ઉપરવાસમાં વરસાદથી અંબિકા નદીની જળસપાટીમાં વધારો થયો છે. અંબિકા નદીએ વટાવી છે ભયજનક સપાટી. અંબિકા નદીની જળસપાટી પહોંચી છે તેત્રીસ ફૂટ પર. અંબિકા નદી કાંઠાના ગોલ ગામના લોકોને એલર્ટ કરી દેવાયા છે. તો ધારાસભ્ય નરેશ પટેલે ગોલ ગામની મુલાકાત લીધી. બિલીમોરા પાલિકાના લોકોને પણ સાવચેત રહેવા માટે અપીલ કરી છે. પૂરની અસર થાય તેવા વિસ્તારના લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. એક તરફ વરસાદી માહોલ જે જામ્યો છે ત્યારે અંબિકા નદી ઉફાન પર વહી રહી છે. નદીની જળ સપાટી તેત્રીસ ફૂટ પર પહોંચી છે ત્યારે ગોલ ગામના લોકો અને જે નદી કાંઠા અને નીચાણવાળા વિસ્તારના લોકો છે તેમને એલર્ટ કરી દેવાયા છે.
ઉપરવાસમાં પડી રહેલા વરસાદના કારણે નવસારી જિલ્લામાંથી પસાર થતી અંબિકા નદીની સપાટીમાં વધારો નોંધાયો છે. દ્રશ્યો સીધા બતાવવા માંગીશ અંબિકા નદીના. અત્યારે આપણે બિલીમોરાથી નજીક આવેલા ગોલ ગામમાં ઉપસ્થિત છે અને બિલી જે આ નદીનો પ્રવાહ જોઈ શકો છો, તેમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. આ ગોલ ગામ એવું છે કે સૌથી વધારે અસર થતી હોય છે. સામેનો જે વિસ્તાર છે એ વાડિયા શિપયાર્ડ અને બંદર રોડ વિસ્તાર કહેવામાં આવે છે અને આ જ વિસ્તારમાંથી અંબિકા નદી પસાર થાય છે અને આ નદીના પ્રવાહ અત્યારે વધી રહ્યો છે, જેના કારણે ગામના લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. ખાસ કરીને જે પ્રમાણે આહવા અને વઘઈ તાલુકામાં જે વરસાદ વરસી રહ્યો છે, સાડા ચાર ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અંબિકા નદીની અત્યારની સપાટીની જો વાત કરવામાં આવે તો અત્યારની સપાટી અત્યારે અગિયાર પોઈન્ટ અડતાલીસ ફૂટ પર અત્યારે અંબિકા નદી વહી રહી છે અને એની ભયજનક સપાટી જે છે એ અઠ્યાવીસ ફૂટ સુધી છે. બપોરે બે વાગ્યાના અરસા સુધી જે આ સપાટી છે એ હજી પણ વધી શકે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. નવસારી જિલ્લાનું વહીવટીતંત્ર તમામ નદીઓ છે, જેમ કે અંબિકા, પૂર્ણા અને કાવેરી નદીની સપાટી ઉપર અત્યારે નજર રાખીને બેઠું છે. ખાસ કરીને કાંઠા વિસ્તારના લોકોને નદી કિનારે ન જવા માટે અપીલ કરવામાં આવી છે. ગણદેવી તાલુકાના વીસ જેટલા ગામોમાં જે નીચાણવાળા વિસ્તાર છે એ લોકોને પણ સાવચેત રહેવા માટે અપીલ કરી છે. સંદેશ જોશી, abpasmita, નવસારી.
નદી કિનારે કામ કરતા લોકો, કારણ કે રેતી સાથે જોડાયેલા લોકો છે, લેબર લોકો, એ લોકોને પણ આપણે બધા લોકોને બહાર કાઢ્યા છે. આપ બી જોઈ શકો છો જે રીતે પાણી વધી રહ્યા છે એ પ્રમાણે આપણે બધા જ લોકો એકદમ સાવચેત છીએ. આપના માધ્યમ દ્વારા પણ લોકોને કહું છું કે જે ઉપરવાસમાં પાણી પડેલું હોય તે પણ આપણને ઘણીવાર નુકસાન કરી જાય છે. એના લીધે આપ સૌ બધા કાળજી રાખો. અત્યારે જે રીતે પાણી વધી રહ્યા છે એ પ્રમાણે નદી કિનારે કે કોઈ પણ કામ કરતા હોય તો બહાર નીકળી જાઓ. તંત્ર ખૂબ કામ કરી રહ્યું છે, પણ તેમ છતાં આપણે પોતે કાળજી રાખશું તો કોઈ જાનહાનિ કે કોઈ નુકસાન નહીં થાય. એની ચિંતાના કારણે જ હું પણ સવારથી અહીંયા આવી ગયો છું.